નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં ફરી વિદેશી વિદ્યાર્થીઓનો ત્રાસ સામે આવ્યો છે. શહેરના મોરબી રોડ ઉપર આવેલા રતનપર ગામમાં હંગામો મચાવ્યો છે, જેમાં આફ્રિકન વિદ્યાર્થીઓ સાથે ગ્રામજનોની બોલાચાલી થઈ છે. આ વિદ્યાર્થીઓ કેટલીક વખત નશાની હાલતમાં અને દેહ વેપાર કરતા હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. રાજકોટમાં ફરી વિદેશી વિદ્યાર્થીઓનો ત્રાસ સામે આવ્યો છે, જેમાં શહેરના મોરબી રોડ ઉપર આવેલા રતનપર ગામમાં વિદ્યાર્થીનીઓએ હંગામો મચાવ્યો છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે વિદ્યાર્થીનીઓ દેહ વેપારનો ધંધો કરે છે અને તેના કારણે લોકોને તકલીફ પડી રહી છે. આફ્રિકન વિદ્યાર્થીઓ સાથે ગ્રામજનોની બોલાચાલી થઈ હતી અને પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. પોલીસે વિદ્યાર્થીનીઓ અને ગ્રામજનોના નિવેદન લીધા હોવાની વાત સામે આવી છે.
રાજકોટની મારવાડી યુનિવર્સિટી અને અન્ય ખાનગી યુનિવર્સિટીમાં આફ્રિકન ખંડના અનેક દેશોના વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે. અભ્યાસ કરતા અનૈતિક પ્રવૃત્તિઓ, સામાજિક દૂષણ ફેલાવે તેવી પ્રવૃત્તિઓ અને નશાખોરી પદાર્થોનું સેવન કરીને સામાન્ય ગ્રામ લોકોને અવારનવાર હેરાન કરવાની અમારી પાસે ફરિયાદો આવી છે. ક્યાંક ને ક્યાંક વિદેશી વિદ્યાર્થીઓને ખાનગી યુનિવર્સિટીઓ પોતાનો ઇન્ટરનેશનલ ગ્રેડ ઊંચો દેખાડવા માટે લઈ આવે છે, પરંતુ આ વિદેશી વિદ્યાર્થીઓ સમાજની અંદર દૂષણ, દેહ વ્યાપાર જેવા ધંધાઓ કરી અને અવારનવાર સમાજમાં દૂષણ ફેલાવે છે. આ ખાનગી યુનિવર્સિટીમાં આપણા દેશની, આપણા રાજ્યની બેન દીકરીઓ અભ્યાસ કરતી હોય, યુવાનીમાં મોજ શોખ અને દેખાદેખીમાં આપણી બેન દીકરીઓ આ કુસંગતે ન ચડે તે માટે ચિંતાનો વિષય છે. રાજકોટની અનેક હોટેલો, રેસિડેન્શિયલ ફ્લેટોની અંદર, મારવાડીની આજુબાજુ આવેલા ગામડાઓની અંદર ભાડે ફ્લેટ રાખી અને 24 કલાક અડ્ડા બનાવી અને દેહ વ્યાપાર ખુલ્લેઆમ કરે છે. ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ, વોટ્સઅપ અને અન્ય એપ્લિકેશનના માધ્યમથી રાજકોટની અંદર આ લોકો દૂષણ ફેલાવી રહ્યા છે. ભૂતકાળની અંદર પોલીસ તંત્રને અનેક વખત રજૂઆતો કરી છે, પણ મારવાડી યુનિવર્સિટીના માલિક એ મોટી વગ ધરાવે છે અને જેને લીધે આ દૂષણ એ રાજકોટ માટે અને સૌરાષ્ટ્ર માટે ચિંતાનો વિષય બન્યો છે. જ્યાં આ લોકો ભાડે રહેતા હોય તે આજુબાજુના રહીશોને, જે આ લોકો ગ્રાહકો મોરબી અને રાજકોટથી મોટી મોટી ફોર વ્હીલર લઈ અને નશાની હાલતમાં આવે, ગ્રામ લોકો ઠપકો આપે તો ગામ લોકો સાથે ઘર્ષણ કરીને મારામારી ઉપર ઉતરે. આ લોકો વિદેશી વિદ્યાર્થી છે, તેને એને અમુક પ્રકારના હકો મળેલા હોય, એનો ગેરફાયદો ઉઠાવીને ગ્રામ લોકોને હેરેસમેન્ટ અને બ્લેકમેલ કરે કે અમે તમારી સામે છેડતીનો ગુનો દાખલ કરીશું. એટલે ક્યાંક ને ક્યાંક મારવાડી યુનિવર્સિટી આ બાબતને પ્રોત્સાહન આપે છે, પોતાના સ્વાર્થ માટે રાજકોટમાં દૂષણ ફેલાવી રહ્યા છે આ ખાનગી યુનિવર્સિટી વાળા. ત્યારે આજે અમે પોલીસ કમિશનરને રજૂઆત કરીને તાત્કાલિક આ બાબતો દૂષણ ડામવા બાબતે રજૂઆત કરવાના છે. આફ્રિકન વિદ્યાર્થીઓ પાસે ઝડપેલા છે. અનેક વાર દારૂના સેવન સાથે આવેલા ગ્રાહકો સામાન્ય ગ્રામજનો સાથે માથાકૂટો કરે છે. જે ફ્લેટો છે, 120 જેટલા મકાનોની અંદર 400 જેટલા વિદ્યાર્થીઓ માત્ર રતનપરના રહે. ગ્રામ પંચાયતે ઠરાવ કરેલ છે કે વિદેશી વિદ્યાર્થીઓને મકાન ભાડે નથી આપવું, પરંતુ રાજકોટના અમુક ઇન્વેસ્ટરો ભાડાની લાલચે આ વિદેશી વિદ્યાર્થીઓને ભાડે આપી મકાન અને ખબર છે કે શું પ્રકારની પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, તેમ છતાં આ ગોલક ધંધાઓ ચાલુ રહેવા એ ક્યાંક ને ક્યાંક રાજકોટ માટે અને શિક્ષણ જગત માટે શર્મસાર ઘટના છે.
ભૂતકાળની અંદર ગ્રામ પંચાયતે કરેલી છે અને આખા રાજકોટને આ બધા લોકો વાકેફ છે કે આ વિદેશી વિદ્યાર્થીઓ શું અનૈતિક પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. ત્યારે હું મીડિયાના માધ્યમથી સરકારને અપીલ કરું છું કે આવા વિદ્યાર્થીઓની જે સામાજિક દૂષણ ફેલાવે તેને ગુજરાતની અંદર કોઈ દિવસ સ્થાન નથી.
રાજકોટમાં મારવાડી કોલેજમાં મોટા પ્રમાણમાં આફ્રિકન વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. અભ્યાસ અને જ્યારે રતનપર ગામમાં કેટલાક વિદ્યાર્થીઓ રૂમ ભાડે રાખીને રહે છે. જો કે આ વિદ્યાર્થીઓ કેટલીક વખત નશાની હાલતમાં અને દેહ વેપાર કરતા હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. અગાઉ પણ રતનપર ગામમાં વિદેશી વિદ્યાર્થીઓનો ત્રાસ જોવા મળ્યો હતો અને ગ્રામજનો અને વિદ્યાર્થીનીઓ વચ્ચે માથાકૂટ પણ સર્જાઈ હતી. ત્યારે આ ઘટનામાં પોલીસની તપાસમાં શું સામે આવે છે તે તો હવે જોવાનું રહેશે.
મારું નામ ઝાલા વનરાજસિંહ છે. હું એક્સ આર્મી મેન છું, રતનપરમાં રહું છું. કાલ સાંજે હું મારા ફોનમાં સાદો ફોન વાત કરતો હતો ભાઈ સાથે, એ લોકો પાછળથી આવીને મારો મોબાઈલ ઝડપીને વહી ગયા. એ લોકોને એવું માનવું હતું કે મેં એના કોઈ ફોટો, એના વિડીયો જ ઉતાર્યા છે. તો એને મેં કીધું કે તમે મોબાઈલ ચેક કરો. એ મોબાઈલ મને નતા આપતા. મારો એમાં ફિંગરપ્રિન્ટ હતો, એના હાથમાં મોબાઈલ રાખીને મેં ફિંગરપ્રિન્ટ આપીને મારો મોબાઈલ ચેક કરાવરાયો, તો એમાં એને કઈ એવું મળ્યું નહીં. એ પછી તોય છતાં મારો મોબાઈલ પાછો નતા આપતા. એના હાટુ થઈને મારી ઝપાઝપી થઈ, તો લેડીસે પાછળથી આવીને મને આ જે માર્યું છે. અને આવું આ 2-4 દિવસે, અઠવાડિયામાં 2-3 વખત આવું બનતું જ રહેતું હશે. કોઈ ને કોઈ મકાન માલિક સાથે, કોઈ આજુબાજુમાં રહેતા હોય એને સાથે, કોઈને જુવાન બેન દીકરી હોય છે એને રહેવું તકલીફ પડે એવું છે. કારણ કે આ લોકો ભણવા આવ્યા છે કે દેહ વેપાર કરવા આવ્યા છે કે નશો કરવા આવ્યા છે, ખબર નથી પડતી. તો આના માટે કોલેજે પ્રશાસને તાત્કાલિક ધોરણે એને ખાલી કરાવવું જોઈએ અને એને અંદર રહેવાની વ્યવસ્થા કરવી જોઈએ. રતનપરમાં 150-200 તો છે, આજુબાજુમાં અડાળા છે, જાળિયા છે, આ બધી જગ્યાએ છે 400 થી 500 વિદ્યાર્થી રહે છે.
શું શું નશો કરતા હોય છે આ લોકો?
આ લોકો દારૂ, ડ્રગ્સ, ઘણા પ્રકારના નશા કરે છે અને રાત આખી અહીંયા આગળ વાહન અવર જવર બધું થતું રહેતું હોય છે અને બહારની પબ્લિકને પણ બોલાવે છે, બે વેપાર કરે છે.
તમે અગાઉ કોઈ રજૂઆત કરી હતી?
અગાઉ અમારે ગ્રામ પંચાયત તરફથી, આજુબાજુના લોકો તરફથી બધાને રજૂઆત કરેલી છે.
હવે તમારી શું માંગ છે?
આ લોકો એવા મકાનમાં રહેશે જે ઇન્વેસ્ટ માટે મકાન રાખેલા હોય છે, જે ખરેખર મકાન માલિક હાજર નથી હોતા અને મકાન એને આપેલા હોય છે. તો અમારી માંગ એ છે કે એ મકાનમાંથી એને અત્યારે ખાલી કરાવવા જોઈએ અને ભણવા માટે જ આવ્યા હોય તો એ કોલેજની અંદર વ્યવસ્થા એને રહેવા માટેની કરવી જોઈએ, તાકે સિવિલ પબ્લિક હેરાન ન થાય.
Mahendra Prasad, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.